બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનાર લોકોને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગઢડા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા યોજાયેલા શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં વેપારી એસોસિએશન સવારથી રોજગાર ધંધા બંધ કરીને બોટાદના ઝાંપે શ્રદ્ધાંજલિ આપવા માટે પહોંચ્યા હતા. આમ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આપણે.
રાઠોડ જયદીપભાઈ, ગઢડા વેપારી એસોસિએશન પ્રમુખ. આજનો કાર્યક્રમ એવો છે કે ગઢડા વેપારી એસોસિએશન અને ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ પ્રખંડ દ્વારા અહીંયા બોટાદના ઝાપે જે જમ્મુ કાશ્મીરમાં લોકો સત્યાવીસ જણો મૃત્યુ પામ્યા છે એની શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ છે.
બાવીસ તારીખે કાશ્મીરમાં પહલગામમાં આતંકવાદી હુમલો થયો છે. એ આતંકવાદી હુમલામાં અઠ્યાવીસ જેટલા લોકોનું મૃત્યુ થયું છે, એમાં હિન્દુ લોકોનું મૃત્યુ થયું છે. એ ખૂબ જ નિંદનીય છે. આવી ઘટનાઓ ન બને એના માટેના પણ સરકાર પગલાં લઈ રહી છે, પરંતુ આજે ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે સમગ્ર ગામ બંધ રહે અને અહીં શ્રદ્ધાંજલિ સભા, જે મૃતકો છે એના આત્માને શાંતિ મળે એના માટે અહીંયા શ્રદ્ધાંજલિ સભાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. બપોર સુધી સ્વયંભૂ વીએચપીના આહવાનથી ગામ બંધ છે.